હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધા મજામાં હશો તેવી આશા અને શુભેચ્છાઓ. તો ફ્રેન્ડ્સ, તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ hiral gami hiru's family vlogમાં. તો નિર્વાબેન સૂતા છે, ડગ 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 કરે છે, ડિસ્ટર્બ થાય છે. અને રૂહી સ્કૂલે વહી ગઈ છે, રાકેશ તૈયાર થાય છે. તો ચાલો નવા vlog સાથે. તો ફ્રેન્ડ્સ, રાકેશ ચા નાસ્તો કરવા બેસી ગયા છે, ઓલમોસ્ટ પતવા આવ્યો છે. આરો ચાલુ કરી દીધું છે,
જहाँ જન્મ હરે ભક્ત કહાવી.
બધાએ વસ્તુ ઉપર ચડાવી દીધી છે. હમણાં માસી આવી જ જશે. આ બાજુ vlogને લોડ કરી દીધા છે, કેમ કે તેમાં પણ વાર લાગતી હોય છે, તો લોડ કરવા રાખી દઈ અને પછી થયા કરે. આ બાજુ નિર્વાબેન સૂતા છે, ક્યુટી ક્યુટી નિર્વા. તો તમને બાપાના દર્શન કરાવું. હરી હરી બાપા કે હરી તે કરે તે ખરી. તમારા સિટીમાં ઠંડી કેવી પડે છે તે જરૂરથી કોમેન્ટ કરજો. વડોદરામાં તો મારા જેવાને સ્વેટર પહેરવાની જરૂર નથી પડતી.
સત્યનારાયણ ભગવાન કી જય, નાગબાઈ માત કી જય, શ્રી રામચંદ્ર.
તો હવે કામે લાગીશું. તો ફ્રેન્ડ્સ, નવ વાગી ગયા છે. હવે હું જઈશ યોગામાં. મેટ લઈ લીધી છે. નિર્વાય ઉઠી ગઈ છે. જા નિર્વા, યે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
Bye bye.
હવે હાલો તારી ચોકલેટ જ્યુસી.
આ ચાલુ છે અત્યારે નીચે.
તો દાદા નિર્વાણ મૂકીને આવી ગયા છે, નાસ્તો કરે છે. બાય આ બાજુ ઝીંઝરા કાઢ્યા છે, થોડાક ઝીંઝરા ફોલી લીધા છે, એટલે હાલતા ચાલતા આવી રીતના ખાવા થાય.
દાણા બહુ મીઠા કાબા.
બહુ મીઠા એટલે ને પાછું એક જ દાણો હોય, એક જ દાણો ન કર, બબે બબે હોય મીઠા ને લીલા સેવાર જેવા મોરા હોય.
હમ અને કેવા મોટા મોટા દાણા, નકર મોટા મોરા હોય. એ છોકરાઓ આવી ગયા છે, દાદા તેડી આવ્યા. મમ્મા પાર્લર ગઈ હતી, નિર્વા Parlour ગઈ હતી મમ્મી.
Mama. Mama. Mama.
તારું બેગ ક્યાં? હમ કાર્ડ લાવ નિર્વા, બેગ આપી દે. એ ચલો શૂઝ કાઢી લ્યો અને ઠેકાણે મૂકી દ્યો.
ઠેકાણે
મમ્મીના કોણ મૂકશે? મમ્મીના
હું મૂકીશ.
લાવ કર દો. Thank you Ruhi.
નિર્વાણ કોણ મૂકશે? મીરા મૂકશે.
Yes, very good. યે તો આજ શું હતું નાસ્તામાં?
નાનું નાનું બની કેમ રીતે?
આ છોકરાઓ, નાસ્તામાં શું હતું? રૂહી, તારે શું હતું?
આજે મને હતો ભેળ.
લે લે.
આજે મને મમ્મા નાનો થઈ ગયો કા?
હમ શું હતું નિર્વા?
ક્યાંથી નીકળે છે મમ્મા? હવા ક્યાંથી નીકળે?
નથી યાદ આવતું? ભૂલી ગઈ નિર્વા, ભૂલી ગઈ. શું આવ્યું પચન બે કિલો સંતરા. આ બાજુ બાય રોટલી માંડી છે, માંડી જ છે નહીં?
હમ.
સારું કર્યું. હાલો હવે શાક કરી નાખી. સાડા બાર થઈ ગયા છે. રમો નિર્વા, આજે કથા ચાલે છે. તો ફ્રેન્ડ્સ, સરસ આઈબ્રો કરાવી લીધો છે, ચહેરો એકદમ મસ્ત થઈ ગયો. અને હવે અને હવે કોબી સુધારી લઈશ. એ જીંજરા ફોલતા હતા તેણે સરસ વાટકો ભરી લીધો છે, એટલે હાલતા ચાલતા આમ ખાવા હોય તો મજા આવે મારા જેવાને. તો કોબી સુધારી લઈશ. બા રોટલી કરે છે, છોકરાઓ રમે છે.
કાચું સુધાર લીધું છે, મૂળો, ટમેટા અને કાકડી, મસાલા છાશ. થાળી આપણી બિલકુલ રેડી છે. કોબી બટેકાનું ગરમા ગરમ શાક, સલાડ, લીલા ચણા મીન્સ જીંજરા, ગોળ, જુવારના પાપડ, રોટલી. અને રૂહીબેન પાપડ ચકચક કરવા માંડ્યા છે. દાદા હાલો,
દાદા.
એ હાલો હાલો, કે કોબીનું પાંદડું જવા દેવાનું ઉપલું.
દાદા.
હાલ્યો બા, ભેગા ભેગું નાખતા હોય ને દવા બવા પીતા હોય. હાલો હાલો, કઈ થાળી થઈ ગઈ છે, આવી જાઓ.
દાદા. દાદા.
હમ ચલો છોકરાઓને બટેકા બટેકા, હે નિર્વા, બટેકા બટેકા
હા, બતે.
બટેકા બટેકા. ઉ રૂહીબેનને
પછી
તને બટેકા. તો ફ્રેન્ડ્સ, સાંજના સાડા છ થયા છે. નિર્વાબેન ઉઠી ગયા છે, જ્યુસી પીવી છે. બાઈ વાઈટું કરતા હતા તો જ્યુસી કરી દઉં છું. રૂહી દાદા નીચે ગયા છે. આવી રીતના એક દાડમનો જ્યુસ પણ કાઢેલો છે અને ટેસ્ટ કરી લીધું છે, કડવાશ નથી આવતી. તો નિર્વાબેનને આપી દઈશ. નિર્વા આવ્યો તો જવા આવ્યો. એ આપણી ગાડી વાગી જો, પપ્પા આવી ગયા નીચે, આપણી ગાડીનો અવાજ આવ્યો.
આવી તો છે.
આવી જશે નવી નવી લે. નિર્વા રાજી થઈ.
Red red.
Red red. હાલ સ્ટ્રો લઈ લો ને દીકાને.
જલાલી બેસી બેસી.
બાને કે રેડ કલરની
એ ઓહો.
પકડ, એક હાથે ગ્લાસ એક હાથે straw. Okay
Okay.
good girl. બા પાછા વાઈટો કરવા બેસી ગયા છે. તો હવે વિચારશું કે શું જમવાનું બનાવવું તે. કોને કોને રોજ મારે જેવું થાય છે કે શું બનાવવું. તો હજી જ્યુસ કરી લઈશ રાકેશ માટે. રૂહીને તો કોકોનટ દેવું છે, એટલે પતી જાય કોકોનટ.
તો હવે હું જામફળ લઈને બેસી ગઈ છું. બા ને દાદાએ ખાધું હશે તો કહેતા હતા કે સરસ થઈ ગયા છે પાકા ને સ્વાદ સરસ થઈ ગયો છે.
દાદા તો એક આખું મોટું ને બસ દોઢ ખાઈ ગયા, હું અડધું ખાધું મેં.
હા
દાદાને પોચું હતું ને એટલે ખાઈ ગયા અસલ.
હા હમ
મેં હવે રાખ્યું હતું ઢાંકીને, પેલા હું ઉઠી ને તે રૂહી હું ઓલું કરતી હતી, દાદા હજી નહોતા ઉઠ્યા, તે મેં કપડાં હંકેલવા તો મેં લાવ ખાઈ લઉં, તે અસલ નીકળ્યું. પછી દાદા ઢાંકીને રાખ્યું હતું, દાદા નહોતી ખબર કે ચીરેલું છે.
હા
પછી દાદા એ એ ખાઈ ગયા ને ઓલું ખાઈ ગયા.
સારું, એટલે હવે જો હું સુધારું છું. બીજો જ્યુસ હજી નથી કર્યો. હવે જોઈએ રાકેશને શું કહે તે, અને જે ખાવું હોય પીવું હોય તો કરી દઈશ, ખાવું હોય તો ખાઈ લઈશ એ. તો ફ્રેન્ડ્સ, રાકેશ પણ આવી ગયા. એ કોણ આવ્યું?
પપ્પા.
લે, મેં ન કીધું આપણી ગાડી વાઈ ગઈ.
દેવા એ દીકુ.
પપ્પા એટલે
જામફળ સુધાર લીધા છે.
હરખું પકડ.
આ એટલે છે આ તો એટલે ઓ આ તો
જો જો.
સાચી વાત હો બા, જામફળ બહુ મીઠા.
હા, મેં નો કે દાદા કે નકર દાદા ખાઈ નો કે કઠણ હોય ને
પી ગયા પી ગયા પી ગયા પી ગયા.
હા,
એટલે ખાઈ ગયા દોઢ.
એવું છે.
છેલ્લે બી હતું પલ્પ હોય ને, પલ્પ
હા, એ નથી રીતે ઓલું હોય ને ઘાટું આવે
ઓરેન્જનો પલ્પ આવે ને. હા, આ ખાવું છે નિર્વા?
ઘાટું
ગ્વાવા, નવું ફ્રૂટ. કાલ પપૈયું હતું ને, આજે ગ્વાવા.
મસ્તીનું ચાખ્યા જા.
ચાખી ચાલ. ગ્વાવા, જામફળ. રાહી, તમારે જામફળ ખાવું છે, ગ્રેપ્સ ખાવી છે કે જ્યુસ પીવો તો એ પ્રમાણે હું કરું.
હા, જ્યુસ.
ઓકે, તો જરીક વાર લાગશે.
પૂરા કર આજ.
કાંઈ વાંધો નહીં.
એટલે સંતરાનો હો કે જામફળનો?
પપ્પા.
મને એમ કે જામફળનું કહેશ.
તો જામફળનો જ્યુસ પીવો એના કરતાં તો જામફળ ખાવા સારા.
હા
આ તો જામફળ ખાઈ લઈ.
સાચી વાત ને કાબા? આ તો સંતરાનો હું તો જ્યુસ સમજે.
હા,
મજા આવે.
એ નિર્વું
પણ કાલ કરી નાખશે વળી પાક છે ને તો
એ એ
જાઓ.
લેવા જવાનું છે હવે.
હા હા, એ જવાના જ કીધું મને.
કીધું ને સાત વાગે કીધું.
હા.
પપ્પાને કે નિર્વાણ લેસન આપ્યું જાજુ.
હે નિર્વા
હા હો એ
કાલ તમે ઢોસા ખાવા ગયા હતા ને, રહી ગયું તું ને, આજ કરવાનું છે હો.
હા
હું થાકી જાઉં છું.
આપણે હુતા તો ખરા, હવે હુઈને ઉઠા.
હા,
નિર્વાબેન
બટુ હાલ પપ્પા ખાઈ.
પાછું એક પેજ કરી લેજે, એક પેજ હો.
ઓકે, કહી દે.
વેરી ગુડ નિર્વા. આજ આ ઠંડી નથી કારાહી?
ના, આજે નથી હો.
જરાય આજ નથી કહું
હમ
હા, જો છે છે ઠંડી.
આ જોશી.
બા તો આમ થાય હવે હોળી પછી જ કાઢશે.
મારે તો હશે, મારે તો મને જો કા નહોતું બાંધ્યું તો હક નહોતું થતું, બાંધ્યું એટલે
હા, હોળી આવશે, હોળી તપા તપવીને જઈશે બાને હવે.
બદલી આપણે મારા હારું એક કારી લેંઘી લીધી હતી આપણે, મારે ગોતવી જોઈશે.
હા હા.
આ
રાહી, કેવો રહ્યો દિવસ?
હા, સરસ, મસ્ત.
જામફળ મીઠા હે ને?
હમ, સરસ.
કેવો
મમ્મા, મને આના ખેલવું છે જી.
હે?
આનાથી બનાવવું છે.
રમો ને. એ નિર્વા રાઉન્ડ રાઉન્ડ રાઉન્ડ, એની ફરકડી રાઉન્ડ રાઉન્ડ રાઉન્ડ.
આમ રાખજે, આડી રાખ એટલે અસર પડે.
ના, આમ થાય. જો જો થાય.
જો કેવી થાય, જો કેવી થાય ફરક છે,
જો જો થાય થાય થાય.
થઈ થઈ હો થઈ.
કેવી થાય સરસ. આ બહુ આવે મન નિર્વાણ બધું એવું બધું શીખી જાય.
આ છે ને, આ ઉઠી જ કરીશ.
ના, બધું અત્યારે જ કરવાનું છે.
Okay.
Good girl. Hello, standing line, sleeping line, very good. Standing, sleeping, sleeping, sleeping.
ફલ પા જાદુ જો પ્રતાપ તુમ્હારા હે પ્રસિદ્ધ જગત ઉજિયાર,
તો ફ્રેન્ડ્સ, દીવાબત્તી થઈ ગઈ છે. દાદા આવી ગયા લોટ લઈને.
સાધુ સંત કે તુમ રખવાલે, અસુર નિકંદન રામ દુલારે, અષ્ટ સિદ્ધિ નિધિ કે
સુખાણાખોરી થઈ રહી છે.
કાજુ
દાતા અસબર દીન જાનકી માતા, રામ રસાયણ
ટાણે જોતા હોય ત્યારે હોય ને એવું થાય.
છે, આખું હજી પેકેટ પડ્યું છે.
તુમારે પાસા.
તો ફ્રેન્ડ્સ, બાએ રોટલા ચાલુ કરી દીધા છે અને નક્કી કર્યું છે આજે કે ઓળો ને રોટલા. તો રીંગણાને કાઢી લીધા છે, ઠરી જાય એટલે ફ્રીજમાંથી.
હા,
એ ડુંગળી, ચણા, જો કે ખાવ મને ખાવ. બાય રોટલા કરી નાખે ચાલુ.
બીજા કામ.
દડા દડા રોટલા જ્યાં સુધી બા હોય ત્યાં સુધી તો આપણે કરવાના આવે જ નહીં. તમે જાઓ છો ને હવે?
હા,
રાકેશ શું લેવા જાય છે ને તો તમને રાકેશ આવી જાય ને પછી બતાવીશ.
ઓકે.
હમ હા રે બેટો,
બોલો.
પપ્પા છે ને, પપ્પા તારે હાટું સરપ્રાઈઝ લેવા જાય.
હે?
તું લેસન ફિનિશ કરી દે તો લેસ પપ્પા લે સરપ્રાઈઝ લઈ આવશે.
ઓકે.
બ્યુટીફુલ ઈ કરજો ને.
અબ
તો ફ્રેન્ડ્સ, આઠ વાગી ગયા છે, રૂહીબેન આવી ગયા છે. હવે એને કોકોનટ પીવડાવી દઈશું, પીવું છે એટલે. નિર્વાબેનને નહોતું પીવું, લાવ કટ કરી દો બેટું. તો રૂહીબેનને નારિયેળ પિતા પીવું છે. નિર્વા, નિર્વાન મમ્મી આગળ બેસે કે ચીઝ. ઓકે નિર્વા, મમ્મા બેસે અહીંયા.
મને ભૂખ લાગી, મને ભૂખ લાગી.
ઓકે, હાલો બનાવી દઉં. કેવું છે?
સ્ટીડુ.
કોકોનટ કોણ લાવ્યું નિર્વા? રૂહી?
દાદા, મમ્મા, બા, પપ્પા, કોણ?
મામા.
મામા નતા આવ્યા ત્યારે લાવ્યા આમ પકડીને.
એને ધ્યાન ન.
નિર્વાણ તરત ખાવું તું, બે પીવું તું રોહી.
હેલો.
હેલો.
યસ, પપ્પા આવી ગયા જો. નિર્વા શું લાવ્યા?
હેલો, સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ લઈને આવ્યા છે. દાદા આ બાજુ મેચ જોવે છે. સરપ્રાઈઝમાં
એ
શું છે નિર્વા? શું છે?
આ શું કહેવાય?
ખબર નથી.
કાઈટ.
કાઈ તને જોઈએ છે કાઈ મને નાની નાની
હરખોજી અંદર છે ને એટલે કાઢો, ખોલો.
લાવ ખોલ દઉં.
નાની નાની.
એ નિર્વાને નાના નાના જો, બેબી બેબી.
ના.
ખાલી આમ શાંતિથી પકડજો. આ હોય ને, આમ પકડી લે, બસ આમ પકડી લે, આમ બસ. વેરી.
યે તો સ્પેશિયલ કાઇટ લેવા જવું પડેલું. નિર્વાને કાલે સ્કૂલમાં કાઇટ અને ફિરકી લઈને જવાનું છે, પતંગને ફિરકી. એ નિર્વાણ પહેરાવો, નિર્વાણ પહેરાવો.
નીરુ,
મમ્મી આમ જાઓ,
એ આમ જો, મમ્મી આમ જતા ઊભી રહેજો.
આઈસ માઈસ કરી દે, ઊભી રે.
ઊભી ઊભી ઊભી. દેખાય છે હવે? દેખાય છે?
યે આ દેખાય છે. ઓ માં, ક્યુટડું ક્યુટડું. આ શું છે?
આમ જોતા પપ્પા, આમ જોતા.
આ ફોક્સ છે, ફોક્સ. ખબર નથી પડતી મને તો.
હવે ઓકે.
કેવો લાગે? હા હા દાદા.
એ દીદીને બતાવ્યો છે.
ચશ્મા આખો સેટ છે તો કે લીધું આ બધું?
આખો સેટ. ના ના, આખો સેટ છે.
હા હા
આવી નાની અલગથી નહોતી વેચતા એ લોકો.
નાની નાની ફિરકી, નાના નાના ચશ્મા. આ શેના માટે? પીપુડાનો.
યસ.
આવો સેટ કેટલાનો આવ્યો રાય?
પચાસ.
આખો સેટ?
યસ.
સારું ના. કેટલી પતંગ?
ત્રણ પતંગ.
મમ્મા, એક મિનિટ કાઢી.
ત્રણ પતંગ, ફિરકી, ચશ્મા, માસ્ક.
મમ્મા, ના કાઢી રાખું છું.
આ નનકી તન પતંગ બતાવો તો. નનકી તો કેવી સરસ, બ્યુટીફુલ બ્યુટીફુલ છે.
કાયપો
હજી હજી આપણે બધાને તો મોટી જ પતંગ બાકી ને લેવાના હતા, છોકરાને કાલે લઈ જવાય છે એટલે.
કાયપો છે. યસ, મોટી પતંગ માટે આપણે બીજી વિઝિટ કરીશું.
હમ ભાવ પૂછ્યો?
મોત કરું બાબા, કાઢી રાખું.
હા, ભાવ પૂછ્યું, એકસો વીસની ને એ રીતની ચરખી હોય છે ત્રણસોની ને અલગ અલગ.
હમ
આ કેવી રીતે ખાધી બાબા?
તો આ છે.
એ તો આપણે ઉપર જાશું ત્યાં પહેરજે. હજી જોવો કેવા છે, સારા છે તો જ પહેરજે.
ઓકે, તો આ રીતનું બધું છે.
યસ,
ત્રણ પતંગ નાની સ્પેશિયલ લીધી મેં અલગથી, દસ રૂપિયાની ત્રણ.
હા, ઓકે. મને કેમ ભેગી આવી?
એ નથી આવી આમાં.
સરસ સરસ, લ્યો.
અચ્છા, અંદર આવી. હે, ઉપર હાલ્યું સારું હતું, અંદર આવું ડિઝાઇન.
અંદરની પતંગમાં એમને એમ જો કાગળિયા ઉપલી હારે છે.
હા
દેખાતું દેખાતું કેમ છે?
હા, સારું છે. અંદર જાહેરાત છે પાછી જો.
હા, કાંઈ વાંધો નહીં. નિર્વા લઈ જાજે હો.
ઓકે.
વસ્તુ શું છે? આ શું છે?
આ પતંગ.
પતંગ છે ઇંગ્લિશ
પતંગ. પતંગને ઇંગ્લિશમાં શું કહેવાય?
કાઇટ.
કાઇટ. બે આવડવું જોઈએ, ઓકે?
કે
ગુજરાતી ને ઇંગ્લિશ.
ક કે ફોર કાઇટ. ઓકે.
ક ક ક.
એ મસ્ત લાગે, મસ્ત લાગે છે. મમ્મીને બતાવતા.
ઓહો, પ્યારી પ્યારી નિર્વા, બ્યુટીફુલ બ્યુટીફુલ.
આમ કર દે, આમ કર દે રીવા, આમ કર દે. યે
તને તને દેખાય છે ને અહીંયા કેવી લાગે છે તું કહેજે.
સરસ.
સરસ લાગે છે ને? સરસ ને? ચલ, આ કાલ બેગમાં લઈ જાજે હો.
આવડી નાની આવડી આવડી કડી ફિરકી હતી વીસ રૂપિયાની, રીલ જેવડી આવડી
રીલ જેવડી. હા, દાંડાવાળી
અંદાવાળી.
કેવું કહેવાય? આમાં તો ફિરકી ભેગી ને
હે, આમાં ફિરકી ભેગી પચાસમાં બધું. આ ખાલી આ ત્રણ પતંગ એક્સ્ટ્રા લીધા.
તો સારું નહીં, સારું નહીં તો પચાસનું બધું.
નીરા, આમ
નિર્વા આવે જીવતી રહેવા દેજે કાલ સુધી હો.
બટો બટો મૂકી દે.
મૂકી દે.
તારે લઈ જવાનું તારે સ્કૂલે.
બહુ પ્યારી. આવડી હતી, આવડી ઇરેઝર જેવડી,
એનાથી સહેજ મોટી
ગોદડાની રીલ હોય એવડી. સારું, આમાં કઈ જાજો દોરો નહીં હોય કાંઈ?
એ જ ને.
એમ તો જે હોય છોકરાને વાગી ન જાય એટલે ઘણું.
હમ
દીદી.
ઉઈ માડી આવી છે ઉત્તરાયણ. હા, તો ફ્રેન્ડ્સ, રીંગણા સરસ શેકાઈ ગયા છે, ડુંગળી સમારાઈ ગઈ છે, ટમેટા અને મરચું ડુંગળી સતળાશે ત્યારે થઈ જશે. તો હવે ડુંગળીની રીંગણાની છાલ કાઢી લઈશું. મિત્રો, એકદમ સરસ કાઠિયાવાડી ઓળો કેવી રીતે બનાવવો તેની recipe જોતી હોય તો આપણી સિલ્વર સ્પૂન હિરુસ કિચનમાં આપેલી છે. તેમજ કાચો ઓળો ગામડામાં પહેલાં ખાતા તે ઓળો કેવી રીતે બનાવવો તેની પણ સરસ recipe આપેલી છે. તો બંનેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો જોજો તમે પણ, અને ક્યારે ટ્રાય ન કરી હોય તો કરજો. તો ચલો હવે મોબાઈલ મૂકીને બે હાથે મંડું. તો મિત્રો, મસાલા કરીને રીંગણા ઉમેરી દીધેલા છે. બહુ જ સરસ સુગંધ આવી રહી છે. કોને કોને ઓળો ભાવે છે કોમેન્ટ કરજો મિત્રો. આ બાજુ આ બાજુ મેચ ચાલી રહી છે. કોની કોની પપ્પા?
ઇન્ડિયા અને અફઘાનિસ્તાન
ઇન્ડિયા અને અફઘાનિસ્તાનની છે ટ્વી ટી ટ્વેન્ટી.
ટી ટ્વેન્ટી.
શું આપણો વારો આવી ગયો કે હવે આવશે?
ના, એ લોકો હવે આ ચાલુ થઈ જાય. એ લોકો એકસો અઠ્ઠાવન કર્યા.
એકસો અઠાવન કર્યા, બરાબર. તો દાદા જોવે છે એન્ડ હવે ઓલમોસ્ટ રેડી જ છે જમવાનું, તો આવી જાજો. બા કોથમરી કાપી દો ને.
હાલો, આમાં નહીં
તો તેલ માંડું છે છૂટવા, સરસ થઈ ગયો છે ઓળો. ગેસની ફ્લેમ કરી દઈશું બંધ. બા બાજુ કોથમીર કાપે છે. રૂહી નિર્વાબેનનું લસણ મરચું એટલે કે લસણ મરચાં ચટણી થઈ ગઈ છે. તો હાલો રોટલો બે બેનો મંડો ખાવા. બોરી બોરી સ્ટૂલ ક્યાં? સ્ટૂલ લઈ લ્યો, ખુરશી લઈ લ્યો, કર લ્યો ટીવી.
હાલો, હું પૂછી દઈ દઈશ બધા.
તો ફ્રેન્ડ્સ, આપણી જમવાની થાળી બિલકુલ રેડી થઈ ગઈ છે. મસ્ત કાઠિયાવાડી ઓળો, ગોળ ને મસ્ત ઘીવાળા રોટલા, મસાલાવાળી છાશ. તો આપણે પેલી જ પ્લેટ દાદાને આપી દઈશું. ચાલો કરી દ્યો. દવા પી લીધી બાળી? હાલો રાહી. તો મિત્રો, જમી કરીને સરસ નવરા થઈ ગયા છીએ અને હવે બાએ ના હાથમાં છોકરાઓએ ટીવી આપી દીધું છે. બા સિરિયલ જોવે છે, છોકરાઓ રમે છે અને હું પણ રૂમમાં આવી છું. એક બે સિરિયલ મોબાઈલમાં જોઈ લઈશ. તો આશા રાખું છું કે તમને મારા વ્લોગ્સ જરૂરથી પસંદ આવતા હશે. પસંદ આવતા હોય તો લાઇક કરજો, તમારા પરિવાર મિત્રોમાં શેર કરજો. અને હા ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલ ઉપર નવા હોય અથવા તો હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવું તે બિલકુલ ફ્રી છે. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં આપેલા બેલ આઇકન ઘંટડી બટન ઉપર ક્લિક કરીને ઓલ ઉપર જરૂરથી ક્લિક કરવું, જેથી હું જ્યારે જ્યારે આવી રીતના નવા નવા વ્લોગ્સ મૂકું ત્યારે તમને ઇન્સ્ટન્ટ નોટિફિકેશન મળે. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવા vlog સાથે. ત્યાં સુધી આવજો. Thank you, by, જય શ્રી કૃષ્ણ.